144 વર્ષે આ પાછો મહાકુંભ આવે છે, બરોબર મિત્રો?
મહાકુંભમાં જાવ ને તો પછી પાછી જીવતી ન આવે.
ખરેખર બુક વાંચવી તો આવી વચાય
ઠેકી ઠેકીને માણા માથે ચડી ચડીને વયા જાય ખાલી.
તો તારી માથે ચડી ન જાય, નીકળા લોંદા લોંદા બોલી જાય.
એટલે મને તો એટક જ આવી જાય નક્કી ત્યાં.
તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા vlogમાં. ખાઈ પી નવરા થઈ ગયા. મમ્મી આવી જો વાંદરાને ગોણે હે ને વાળા અરીસામાં કહીને જોતા હતા, એનું મોઢું જોતા હતા, જાતે જિંદગી એનું મોઢું જોતા હતા કે મારા મોઢામાં હું ફોલ્ટ આવી ગયો.
કઈડી થઈ ગઈ.
ગઈઢે થઈ ગઈ ક્યાં મમ્મી? એમ કરતો હું મેં આ ઓલું પ્લકર લઈને આમ આમ કરતો હતો.
કરચલી પડવા માંડી હવે.
હવે તો પછી ઉંમર થઈ પછી તો હવે મેં કાંઈક તો ભાઈ થાય ને, હવે કરચલી તો પડે ને પછી.
મારા છોકરા જુવાન થયા હવે.
જુવાની તો અમારે છે, તો આ દાઢી આવી ગઈ ને એટલે એમ થાય કે હાલો ચાલી ટપી ગયા, તો ખરેખર નથી થઈ. હજી તો 20નો દાયકોમાં જ આવ્યા છે, 20 વર્ષ જિંદગીના કાઢ્યા છે, 20 વર્ષ. તું જાવું તું તારે?
મહાકુંભ છે, મને લઈ જાવી ને લઈ જાવી મને તું લઈ જા થાય.
હા, એ હવે હું બસ જાય છે.
મહાકુંભમાં જાવ ને તો પછી પાછી જીવતી ન આવે. ફેસબુકમાં યુટ્યુબમાં જોયું સમાચારમાં કેટલા કેટલા માણસો મરી જાય છે.
તો એમાં એવું છે કે ભાઈ ત્યાં પબ્લિક જ એવડું છે ને મિત્રો કે તમે વાત ના પૂછો, બરોબર?
તો
એટલું બધું પબ્લિક છે. ઘણા માણસ મરી ગયા. મારા ભાઈ છે ને વાંચીને મને છે ને આમ કહે કે હમણાં 8 માણસ મહિના, કારણ કે ન્યૂઝ રિપોર્ટરમાં એ પહેલા નંબરે છે, ન્યૂઝ રિપોર્ટરમાં જાણકારી માટે પહેલા નંબરે. એ મને એમ એવી વાત કરી કે ભાઈ ઉપર કેટલા વર્ષે થાય એ ખબર છે?
નથી 100% ખ્યાલ નથી, પણ એમ વાત સાંભળી છે કે મહાકુંભ છે કેટલા વર્ષે આવે એ નથી ખબર. પણ ખાલી કુંભ મેળા છે ને એ 12 વર્ષે થાય ને આ મહાકુંભ છે એનું ફાઇનલ મને બહુ ખ્યાલ નથી.
હા, અને મહાકુંભ? હા, જો મારા ભાઈ બોલે, મારા ભાઈને બધી ખબર.
વાત એમ કહેતા હતા
144 વર્ષે આ પાછો મહાકુંભ આવે છે, બરોબર મિત્રો?
એ વાંચીને કહે છે કે 144, પણ આપણે બહુ ખ્યાલ નથી એમ.
કારણ કે ના હકીકત
ભાઈ એમ ઇન્ટરનેટમાંથી એમ કે આ 144 વર્ષ પછી આપણે એ બહુ ખ્યાલ નથી, પણ આમ કુંભ મેળો છે ને એ 12 વર્ષે આવે, 12 વર્ષે એક વખત થાય.
144 વર્ષે આ મહાકુંભ આવે, એટલે 144 વર્ષ પછી પાછા કાઢવાના ને આ મહાકુંભ વયો જાય એટલે. હે, તો પાછો એમ નહીં તો આ કેટલા દિવસ સુધી હોય?
મહિનો હવા મહિનો.
મહિનો હવા મહિનો સુધી. મિત્રો ખરેખર એમાં પબ્લિક એવડું બધું હોય ને આપને એમ થાય કે ભાઈ મને એટલી જાણકારી નહોતી, બરોબર? પણ ત્યાં પબ્લિક એટલું હોય ને તો આપને એમ થાય કે આ શું કરવાની એટલે બધા જાતા છે.
કેટલું માણા મરી ગયું ને જોયું?
ઓલો પ્રયાગરાજ ને ભાઈ, પ્રયાગરાજ કે ઈ જ ને?
પ્રયાગરાજ, પ્રયાગરાજ.
હે હા, જો મારા ઘણા મિત્રો ગયા છે કે પ્રયાગરાજ જવું, પ્રયાગરાજ જવું, બરોબર? કે મોટો મહાકુંભ હોય, પણ એ નહોતી ખબર કે આ 144 વર્ષ પછી આવે. એટલે 144 એટલે આપણા માણસની ઉંમર તો મિનિમમ અત્યારે હોય 100 વર્ષ તો હે ને નો જ થાય. જો કે હે
એટલે આપણે તો હવે જોવાનું નહીં, આ જોઈ લેવાનું. હવે આપણા નસીબમાં પાછો મહાકુંભ નહીં જોવાનું નહીં.
પાછો નહીં આવે એમને. તમે આપણે ભૂલ કરી ગયા, આપણું બેનું સપનું રહી ગયું ભાઈ.
આપણે હું ઓલા ભૂમમાં જઈશ, પાછી મનુષ્યનો અવતાર લઈશ તો.
એમને મેં ખરેખર હકીકત એક વાત કરું તમે સપનું ના રહી ગયું કહેવાય કે 144 વર્ષ પછી એ બધું જોવા મળતું હોય, બરાબર?
હા,
તો એ ખરેખર લાવો લેવો જોઈએ એક.
પણ સાહસ એ કરી જાય, પણ મારા જેવા અહીંયા ડગમગ ડગમગ માન માન હાલી હગે.
એટલા માટે જ ને.
ને એમાં માણા જેવાને તો કઈ છે જ નહીં, માથે ઠેકી ઠેકીને માણા માથે ચડી ચડીને વયા જાય છે હાલી.
તો તારી માથે ચડી ન જાય, નીકળા લોંદા લોંદા બોલી જાય.
એટલે મને તો એટક જ આવી જાય નક્કી ત્યાં.
પેલી વસ્તુ તે મમ્મી કે 144 વર્ષ પછી થતું હોય બરાબર, આ વસ્તુ માણસને જોવા મળતું હોય તો કોઈ પણ માણસ હે ને ભાઈ જવાનું જ છે, કોઈ પણ માણસ.
આ ગાડડીયો પ્રવાસ છે. આજ તને એમ કેમ કે આજ સારું છે, તો બીજા માણસને એમ કે આ સારું છે, હાલો આપણે જઈ આવીએ, હાલો આપણે જઈ આવીએ, એવું છે.
એ તો ભાઈ એવું છે કે ભાઈ માણસ બધું જો પણ ખરેખર લાવો લેવો જોઈએ કે આ બધું એક ફેરી મળે.
પણ માણસ શરીર હાલતું હોય ને તો જવાય, નકર આપણા જેવાને પાછા તોરે જિંદગી હોય ને એ ઓછી થઈને ત્યાં કદાચ જીવતા આવીએ કે ન હોય, ત્યાંના કુંભ મેળામાં નાઈને જ અગ્નિ સંસ્કારે દેવું ન પડે ત્યાં, એમાં ને એમાં ડૂબી જાય લગભગ.
<laughs> કે બાવા પાસે તો કે ઘડિયાળ કે કાંઈ હોય નહીં બરાબર, એટલે એ બધા અહીંયા કે મહાકુંભમાં હોય કે એને એ કે કેમ ખબર પડે એની પાસે ઘડિયાળ કે કંઈ ના હોય એટલે કે આ મહાકુંભ છે.
હાથ બહુ હોય હો.
એટલે એ કે કાંઈક ઉપર એ કે હું જોઈને ભાઈ કંઈક જોઈને હે ને એ ડિસાઈડ કરે કે ભાઈ હે આ મહાકુંભ આજે હે.
એને હેસ્ત્રે
ઉપર એ કે કાંઈક સૂર્યને જોઈને એવી રીતના દિવસ જોઈને હે ને ડિસાઈડ કરે એમ.
એ લોકો છે ને હાચા બહુ હોય.
હમ
ત્યાં જે સાધુ બાબા આવતા હોય ને એ હાચા બહુ હોય.
હમ
એનું પરિશ્રમ કેટલું હોય, એક ચાર પાંચ બાવા તો એવા જોયા છે કાંટા ઉપર હુતા છે, પછી એક હાથ કેટલા વર્ષથી ઊંચો રાખ્યો છે એને.
બાવાએ
હા, કેટલા વર્ષોથી એને હાથ ઊંચો રાખ્યો એટલે પછી એનું એટલું સત હોય બાવાનું.
ઓહો,
એ બાવાને લલકારે નહીં, તમારે આમ છે ને તેમ છે ને એમ ન કહી શકીએ આપણે.
એટલે એમને હાથ એટલા વર્ષથી ઊંચો રાખ્યો હોય
આવડા આવડા તો નખ છે, આ ફેસબુકમાં જોતા એટલે ખ્યાલ આપણે સાચું હશે તો જ હશે ને, આપણે ભાઈ ખોટું અનુભવ નથી, ખોટી વાત કરી.
હકીકત. હે એના મોનાલિસા મોનાલિસા કે ન્યા જ હતી.
મોનાલિસાનું કાંઈ લાવતું હતું કે ફિલ્મ પિક્ચરમાં એને ઓલું કરી દીધું છે, ફાઇનલ કરી દીધી પિક્ચરમાં.
હું
ફેસબુકમાં તો
સલમાન ખાનનો કે ફોન આવ્યો કે ના ફાકો હે. એમાં મિત્રો પછી બધા હે ને થોડો ઘણો તો ફાકો મારી દેતા કે સલમાન ખાનનો ફોન આવ્યો કે બરાબર, આંખોના હિસાબે ઉપડી નો ડાઉટ બરાબર, પણ બોલી બધી વસ્તુ હોય, તમારી બોલી પછી નેચર બધી વસ્તુ ડિપેન્ડ કરતું હોય.
સલમાન ખાનનું નથી, આંખોના હિસાબે ઉપડી એમ. અભણ છે હો, હા અભણ છે, પણ ઇંગ્લિશ પાવરફુલ છે.
હા ગમે એ વસ્તુ મિત્ર એ વાત તો હોય 100% હે. તમે ગમે એટલા તડફડિયા મારી લે, આપણે ગમે એટલું ગમે એ વસ્તુ કરી લે બરાબર, એક વસ્તુ હે તમારા નસીબમાં નહીં હોય ને એટલે એ થાય જ નહીં. એમ નથી વિચારવાનું કે નસીબ આપણા નથી ને એટલે મૂકી દે, પણ આપને ખબર નથી બરાબર, મહેનત કરતું રહેવાનું. એક દિન સમયે જો બમ ફૂટે તો હાવ ફૂટી જાય બરાબર, ના ફૂટે તો કાંઈ વાંધો નહીં. એમ નથી વિચારવાનું કે આપણે ફેલ થઈ ગયા જિંદગીમાં. એક્સપિરિયન્સ મળ્યો નહીં એ તમને એક્સપિરિયન્સ છે ને બીજી ગમે એ વસ્તુ તમને સામાન્ય લાગી જાય. એ પછી કોઈ પણ વસ્તુ હોય એક્સપિરિયન્સ જે મળી ગયો ને આપણે મોટા બોમ્બ આપણે એમ એક વાત કરીએ કે મોટી લેવલમાં કરવા જતા હોય પછી એ વસ્તુમાં તમે તૂટી ગયા ને એટલે તમને બીજી બધી વસ્તુ છે ને સામાન્ય લાગવા માંડશે. કારણ કે જે એવડી મોટી હાઈ લેવલે થતી હોય વસ્તુ એમની માથે તમે કેટલી પ્રોસેસ કરી હોય અને એ ના મળ્યું એટલે ના બીજી જે વસ્તુ હોય ને એ બધું નાનું નાનું લાગવા માંડે. એટલે હોય 100% અનુભવ થાય અને અનુભવ જ જરૂરી છે જીવનમાં. બધાય માણસ અનુભવ કરે છે એટલે નવી નવી વસ્તુ લઈ આવે એમ.
મહેનત કરવાની, ફળની આશા નહીં રાખવાની. મને તો કોઈ જાત્રાનું કે ને તો કોઈ ઘરે બેઠા તીરથ આ ટીવીમાં જાત્રા જે હોય ને જોઈ લેવાનું.
ક્યાંય જવાનું નહીં.
આપણું શરીર નો હાલે ને કાંઈ નહીં કરવાનું.
હજી મારા મિત્રો, મારા દોસ્તારના મમ્મી કહેતા હતા કે અમે કે હમણાં જાય છે કે જાત્રા, તાર મમ્મીને ક્યાં આવવું હોય તો. મેં કહું ઓહો, મારા મમ્મીનું અમે કહો કે કાંઈ કે હાવ હવા હસુડા છે કે ઘરે કામે નહીં કરતા હોય ને તો ડાયરેક્ટ એમ જ વસ્તુ બોલી ગયા, બરાબર. મેં કહું મારી મમ્મી કામમાં તો બધે એક્સપર્ટ છે, પણ જાત્રામાં જાઉં તો મેં કહું મહિનો દિન દવાખાનું મારે આવે. મેં કીધું
મહિનો દિન નહીં, જીવતી જ તાર માનો.
જીવતા જ ના આવો પાછો એમ.
મને બહારનો શોખ ઓછો, કેમ કે માને છે ને બીપીની ડાયાબિટીસની તકલીફ રહે, ચક્કરનું બહુ ટ્રાવેલિંગ જાજુ થાય નહીં મારાથી, એટલે મને એ મોટું પ્રોબ્લેમ છે.
ત્યાં જઈ એવડું મોટું ટીવી લઈ દીધું મિત્રો, બરાબર.
બસ ઘેરે બેઠા તીરથ.
એના આ મોબાઈલ જોયા રાખે, બરાબર. બીજું શું છે, આપણે આપણા મા બાપ સુખી હોય પછી એના વસ્તુ શું બીજું આપણે સુખ જોઈએ કયો, બરાબર.
બસ. બાપ તો ક્યાં બિસાડા છે, માં છે,
હા, આપણા બાપ નથી તો એને આપણે સુખી ના રાખી શકીએ, બરાબર.
માએ હું છે ને બાપે હું છે.
એટલે મારી મમ્મી છે આ ટીવી લેવાનો મતલબ એ જ હતો, બીજો કાંઈ કંઈ એટલે કંઈ મારા લેવલમાં હું તો હરામ કોઈ ટીવી જોતો હોય તો, બરાબર. મતલબ એ જ હતો કે એને એક પડદા જેવું થઈ જાય ને ડેઈલી ટોકી જ આવે, બસ ડેઈલી ટોકી જ છે મિત્રો.
ભગવાનનું ઘર અનિરુદ્ધને જોયા રાખો.
આ તમને જો આ વિડીયોમાં એવડું નાનું લાગતું છે, આ મોટા પાયે ટીવી છે, આખી સ્ક્રીન જ છે, આખી સ્ક્રીન એમ જ સમજી લ્યો. એના જેવું એના એટલું જ પાસેથી 10 મીટરના ગેપમાં છે, એ જોયા રાખે, જો મોજ મજા કર્યા રાખે ને ઘૂમરા માર્યા રાખે.
ઓ ઘેરે બેઠા તીરથ. પ્રયાગરાજનું ન્યા જોઈ લો ને આમાં જોઈ લો.
ગમે એને કોઈક નવરા હોય ને તો ફોન ઠોકા રાખે ગમે એને, બરાબર. એટલે ટાઈમ પાસ કર્યા રાખે.
આમાં પ્રયાગરાજનું મસ્ત બતાય, જેટલું આમાં દેખાય એટલું તો ન્યા જઈને ન જોઈ શકીએ આપણે.
તો મહાકુંભ તો ભાઈ આપણે નહીં જઈ શકીએ, તો કુંભમાં જઈ આવીશું.
પાછો અવતાર ભગવાનને કેવું મહાકુંભ હાટું પાછો અવતાર દ્યો.
હા ભગવાન અમને મહાકુંભ હાટું હે ને ભાઈ પાછો અવતાર આપજો, કારણ કે મહાકુંભમાં જવું જરૂરી છે. બધા એમ કહે, હું તો કોઈ દી ગયો નથી, એને એમ કહે કે 144 વર્ષ પછી આ વસ્તુ જોવા મળે, એટલા માટે તો એને મિત્રો ખરેખર 100% જવું જરૂરી. મિત્રો તમને એક હું વસ્તુ દેખાડું, હોય 100% સાચું જોઈએ, કારણ કે એ બુકમાં એને બહુ ધ્યાન પડે, એવું નથી કે તમે બુકમાં એનું બહુ ધ્યાન પડે, વાંચવામાં સૌની મોજ છે, બરાબર. એટલે ઓમ તો પછી યાદ રાખે કે નથી રાખતો, પણ એ જોયા રાખે નવું નવું. તમને હું બુક દેખાડું મસ્ત મજાની, ડૉક્ટર ગૌરવ ગર્ગ, બરાબર. આનું ખાલી મેઇન બુકનું ટાઇટલ શું હોય ખબર તમે? જો, સફળતા કી રાહ, બરાબર. ખરેખર બુક વાંચવી તો આવી વચાય, બરાબર. આ તમારા ભાઈ વાંચતો હોય, બરાબર, આખે આખી કઈ રીતના હોય બધું આમાં કંઈ ખબર નથી. પરોક્ષ કા દબાવ ને અસફળતા કા પોસ્ટમોર્ટમ ને આવી બધી વસ્તુ હોય. બુકનું નામ જ છે સફળતા કી રાહ.
તને શરદી કેમ થઈ ગઈ છોકરા?
કઈ મસ્ત મજાની ખરેખર આ એક વસ્તુ તમે જુઓ તો ખરા કે સફળતા કી રાહ. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ અવાનવા નવા બ્લોગમાં. Bye bye.